લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. અમદાવાદના અમરાઈવાડી બેઠક પરથી કોંગ્રેસના બે વાર ધારાસભ્ય રહી ચૂકેલા ધર્મેન્દ્ર પટેલે રાજીનામું આપી દીધું છે. હવે તેઓ ભાજપમાં જોડાઈ શકે તેવી ચર્ચાઓ થઈ રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ધર્મેન્દ્ર પટેલે ભાજપ લોકસભાની પૂર્વની બેઠક માટે ટિકિટ આપશે તેવું વચન આપ્યું હોવાની પણ ચર્ચા થઈ રહી છે. તેઓ અગાઉ ક્યારેય જીત્યા ન હતા, ત્યારે હવે ભાજપ તરફથી લોકસભાની ચૂંટણી લડવા માટે માંગે છે. હવે આ મહિનાના અંત પહેલા જ તેઓ કેસરીયો ધારણ કરી શકે છે. ઉલ્લેખનીય છે કે લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં પક્ષ પલટાની સિઝન આવી છે. અગાઉ આમ આદમી પાર્ટીના ધારાસભ્યોએ પણ પોતાના પક્ષમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.